નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. રાજ્યના Additional Director Medical Education and Health Raghavendra દીક્ષિતે આજે Bhavnagar ની sir takhtsinhji hospital ની મુલાકાત લીધી હતી. રાઘવેન્દ્ર દીક્ષિતે હોસ્પિટલના વોર્ડ, એમઆરઆઈ વિભાગ તથા ઓર્થોપેડિક વિભાગની મુલાકાત લીધી હતી. એડિશનલ ડાયરેક્ટરે ઓર્થોપેડિક વિભાગમાં દર્દીઓના સંબંધીઓને મળીને સરકારી યોજનાનો લાભ મળે છે કે નહીં તે અંગે પૂછપરછ કરી હતી. એડિશનલ ડાયરેક્ટરે હોસ્પિટલના અધિકારીઓ પાસેથી વિગતો મેળવી હતી અને સરકારી યોજનાનો દર્દીઓને લાભ મળે તે માટે સૂચના આપી હતી.